બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. ચાઈનાના બેઇજિંગ એરપોર્ટ પર ભારતીયો વિદેશી વિદ્યાર્થીઓની વહારે આવીને મદદરૂપ બન્યા. નેપાળના 11 વિદ્યાર્થીઓ જાપાનમાં ઉચ્ચ અભ્યાસ માટે જવાના હતા. તેઓ સમયસર બેઇજિંગ એરપોર્ટ પર પહોંચી ન શકતા આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ કેન્સલ થઈ હતી. બીજી ફ્લાઇટ 48 કલાક બાદની હોવાથી આગામી દિવસ સુધી તેમના રોકાણ અને ભોજન માટે જરૂરી રૂપિયા તેમની પાસે ન હોવાથી મુશ્કેલીમાં મુકાયા. અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન વલમજી હુંબલ તેમના સાથી સભ્યો સાથે ડેરી ઉદ્યોગ બાબતે ચીનના એક સપ્તાહના પ્રવાસે ગયા હતા. તેઓએ વિદ્યાર્થીઓને જોતા વિલંબ કર્યા વિના વિદ્યાર્થીઓને મદદ કરી. પોતાની પાસેના ફૂડ પેકેટો તેઓને આપીને ભોજનની વ્યવસ્થા સાથે સ્થાનિક ચલણની વ્યવસ્થા કરી આપી હતી.
हम लोग का फ्लाइट डिले हो गया था। उसके बाद फिर हम लोगों को 48 घंटे के बाद हमारा टिकट दिया था। उसके बाद फिर हमारे पास खाने के लिए कुछ नहीं था, उधर हम कुछ खाए नहीं थे। बालाम जी सर, उसके बाद मुकेश टैंक सर, इन लोग वहाँ पे थे। हम लोग इनको अपना प्रॉब्लम बताए, मुसीबत बताए, इन लोगों ने सुना। उसके बाद फिर अपने भोजन से हमको खाना सब 11 जन का खाना दिया, उसके बाद पैसे भी दिए।
वो जो अभी अभी हमको उसने वीडियो सेंड किया आभार व्यक्त करने के लिए, और उसने बताया कि आप हिंदुस्तानी लोग बहुत अच्छे होते हो, सबकी मदद भी करते हो। और हम स्टूडेंट थे 11, भूखे प्यासे, आपने मदद की।
दूसरी फ्लाइट तक उसके पास खाने पीने की कुछ प्रबंध नहीं था, हमने भी सोचा तो उसका पैसा वापस लेने के बजाय उसको मदद करनी चाहिए। तो हमें $100 रुपीस वहाँ का जो था वो दिया, चलनी नोट हमारे 3-4 हज़ार हमारे पास थी जो भारत की, वो भी दिया, और हमारे पास जो फूड पैकेट थे वो भी हमने सब दे दिए।
ચોમાસા દરમિયાન માછીમારી પર કેટલાક દિવસ પ્રતિબંધ મુકાતો હોય છે. ચોમાસા દરમિયાન દરિયામાં ભારે પવન અને દરિયો રફ રહેતો હોવાથી દર વર્ષે ફિશરીઝ વિભાગ દ્વારા આ નિર્ણય લેવાય છે. આ વખતે પણ 1 જૂનથી લઈને 1 ઓગસ્ટ સુધી 61 દિવસ કોઈ પણ બોટ દરિયામાં માછીમારી કરવા નહીં જઈ શકે. આ સૂચન અંગેનો પરિપત્ર પોરબંદર માછીમાર બોટ એસોસિએશનને ફિશરીઝ વિભાગ દ્વારા મોકલવામાં આવ્યો છે. જો કે વેકેશનને લઈને પોરબંદર માછીમાર બોટ એસોસિએશને વેકેશનનો સમયગાળો લંબાવવાની માંગ કરી છે. માછીમારી વેકેશનનો સમયગાળો 61 દિવસના બદલે 90 દિવસ કરવાની માંગ કરી. વેકેશન દરમિયાન તેઓ પોતાની બોટોને બંદર પર લાંગરી તેમાં જરૂરી સમારકામ સહિતની કામગીરી કરતા હોય છે. આ વખતે માછીમારો એવી પણ માંગ કરતા જોવા મળ્યા કે તેઓને ડીઝલના ઊંચા ભાવમાંથી રાહત આપવામાં આવે, ઉપરાંત માછલીઓનો યોગ્ય ભાવ મળે જેથી તેઓને રાહત થાય.
માછીમારોને જે પીરિયડમાં નુકસાન જઈ રહ્યું, જેવી કે ખુલતી સિઝન, 1 ઓગસ્ટથી ખુલ્લે સિઝન, એ દરમિયાન વાવાઝોડા, તોફાન, વરસાદ, એ જ્યારે પણ એ બોટ અમે ફિશિંગમાં મોકલાવીએ અને અમને વોર્નિંગ મળે છે કે ભાઈ, તમે તમારી બોટ પરત બોલાવો, બાકી તમારા ઉપર એક્શન લેવામાં આવશે, અને અમે બોટ લાખો રૂપિયાનો ખર્ચો કરી પરત બોલાવીએ છીએ, એનું કોઈ દિવસ અમને સરકારમાંથી વળતર મળતું નથી.
123 વર્ષ પુરાણું જૂનાગઢનું સંગ્રહાલય આજે પણ સોરઠ અને સૌરાષ્ટ્રના વારસા અને વૈભવને ઉજાગર કરે છે. આજે વિશ્વ સંગ્રહાલયના દિવસે જૂનાગઢ સંગ્રહાલયમાં અલગ અલગ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક લોકોએ ભાગ લીધો. કોઈપણ દેશના સાંસ્કૃતિક વારસાને જાણવા આવા મ્યુઝિયમની ભૂમિકા રહેતી હોય છે. ગત વર્ષે 60થી 70 હજાર પ્રવાસીઓ આ મ્યુઝિયમની મુલાકાતે આવ્યા હતા. તો આ મ્યુઝિયમ તમે જોઈ શકો છો, જે વારસો છે, સંસ્કૃતિ છે, ઇતિહાસ છે, તેમાં તેના અલગ અલગ પાસાઓને જાણવાનો મોકો મળે છે. જૂનાગઢનો અદ્ભુત આ સંગ્રહાલય છે કે જ્યાં રાજવી કાળ સમયનો જે વારસો છે અને જે સંસ્કૃતિ રહી હતી એ પ્રકારની અહીંયા તસવીરો અને એ પ્રકારના અહીંયા શસ્ત્રો જોવા મળે છે.
जूनागढ़ म्यूज़ियम ने तीन प्रोग्राम्स का आयोजन किया है। पहला एक प्रोग्राम तो ये है कि take a tour of the Junagadh Museum along with the curator and look all the things royal. दूसरा है हम लोगों ने create a comic book based on Junagadh Museum, इस तरह की एक्टिविटी रखी। और तीसरा है create a picture post card based on the collection of Junagadh Museum. तो ये तीन एक्टिविटीज़ का आयोजन किया है।
પોસ્ટકાર્ડ મેકિંગ કોમ્પિટિશન અને કોમિક બુક કોમ્પિટિશન છે, જેમાં મેં પોસ્ટકાર્ડનો ભાગ લીધો છે ને મેં બનાવ્યું પણ છે. આમાં ક્રોકરી લાઈક ગ્લાસની વસ્તુ છે, જે યુરોપિયન કન્ટ્રીથી આપણે અહીંયા બનાવેલી છે.
મોહમ્મદ ખાન ત્રીજાનો અમે ફોટો પણ જોયો. બધા કેટલા બધા રાજવીઓ હતા એના. અહીંની ઘણી બધી વસ્તુઓ છે એવી કે જે અમે કોઈ દિવસ જોઈ નથી. જસ્ટ અમે મૂવીઝમાં કે સિરિયલમાં ને એવું જોતા હોય, બટ અહીં પહેલી વાર અમે એવું જોવા મળ્યું છે અમને.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
ઉત્તરાખંડના પ્રસિદ્ધ યાત્રાધામ બદ્રીનાથ ધામમાં યાત્રીઓની ભીડ. વહેલી સવારથી ભગવાન બદ્રી વિશાલના દર્શન માટે લાગી લાંબી કતાર. ગઈકાલે 21,000 શ્રદ્ધાળુઓએ કર્યા હતા બદ્રીનાથ ધામમાં દર્શન. લોકો વ્યવસ્થિત દર્શન કરી શકે તે માટે બદ્રીનાથ ધામમાં કરાઈ છે તમામ વ્યવસ્થા. ચારધામ યાત્રાના યાત્રાળુઓને થઈ રહી છે હાલાકી. હરિદ્વાર અને દહેરાદૂનમાં યાત્રાળુઓને નથી મળી રહી યોગ્ય માહિતી. સૂચનાના અભાવે ઉત્તરકાશી સુધી પહોંચ્યા અનેક યાત્રીઓ. ભારે ભીડના કારણે રસ્તા પર ભોજન અને આરામ કરતા દેખાયા યાત્રી. આગ ઉગતી ગરમીથી ત્રસ્ત થયા લોકો. મહેસાણાના વોટર પાર્કમાં ઉમટી લોકોની ભીડ. ગરમીથી રાહત મેળવવા લોકો વોટર પાર્ક તરફ વળ્યા. મહેસાણા વોટર પાર્કમાં દૂર દૂરથી પહોંચ્યા લોકો. અમદાવાદમાં થઈ રહેલી અસહ્ય ગરમી વચ્ચે લોકો સ્નો પાર્કમાં કરી રહ્યા છે આનંદ. ગરમીથી રાહત માટે સ્નો પાર્કમાં ઉમટી લોકોની ભીડ. નાના મોટા સૌ કોઈ સ્નો પાર્કમાં આનંદ માણતા દેખાયા. પંચમહાલના ઘોઘંબામાં ગરમીને લઈ વન્ય પ્રાણીઓ માટે કરાઈ વિશેષ વ્યવસ્થા. વનમાં ઠેર ઠેર પાણીની કુંડીઓ બનાવી કૃત્રિમ જળસ્ત્રોત ઊભા કરાયા. ટેન્કર, પવનચક્કી, બોરવેલ વડે કુંડીઓમાં ભરવામાં આવે છે પાણી.
ગરમી વધતા વડોદરામાં હાર્ટ એટેકથી એક જ દિવસમાં 7 લોકોના નીપજ્યા મોત. ગરમીનો પારો 43ને પાર થતા હાર્ટ એટેકના કેસમાં થયો વધારો. વડોદરા શહેરમાં 500થી વધુ લોકોને હીટવેવની અસર. સયાજી હોસ્પિટલમાં વહીવટી અધિકારી પોલીસ કર્મીનું મોત. નિવૃત્ત આર્મીમેન વૃદ્ધ મહિલાનું પણ હાર્ટ એટેકથી મોત. હીટવેવથી ગભરામણ, બીપી, ચક્કર, ઉલટી, ડિહાઇડ્રેશનના દર્દીઓમાં સતત વધારો. ગરમીને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યના અનેક ભાગોમાં કાળઝાળ ગરમી પડશે. મધ્ય ગુજરાતમાં 45 ડિગ્રી સુધી જઈ શકે તાપમાન. ઉત્તર ગુજરાતમાં 43થી 44 ડિગ્રી પારો જઈ શકે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં 41 ડિગ્રી જઈ શકે તાપમાન. આગોગતી ગરમી માટે થઈ જાવ તૈયાર. 6 શહેરમાં તાપમાન 44 ડિગ્રીને પાર. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 45.5 ડિગ્રી તાપમાન. બનાસકાંઠામાં 45, આણંદમાં 43.5, વડોદરામાં 43.2 અને ભુજમાં 44.1 ડિગ્રી તાપમાન. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટમાં 44.5 ડિગ્રી તાપમાન. ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર. ગરમીને લઈ હવામાન વિભાગની આગાહી. 19થી 23 મે મહત્તમ તાપમાન 43 ડિગ્રી સુધી જઈ શકે. આગાહીને લઈ એએમસીએ શહેરીજનોને સાવચેતી રાખવા કરી અપીલ. કાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળા હવા ફૂંકાઈ શકે છે. કાંઠાના ભાગોમાં ઉકળાટભર્યું વાતાવરણ રહી શકે. ઉત્તર, પશ્ચિમ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમી વધશે. એએમસીએ લોકોને પ્રવાહી લીંબુ શરબત, છાશ, નારિયેળ પાણીનું સેવન કરવાની કરી અપીલ. આહારમાં વધુ પડતું પ્રોટીન અને વાસી ખોરાક લેવાનું ટાળો. લાઇટ કલર અને સુતરાઉ કપડાં પહેરવા અપાઈ સલાહ. સાથે લૂના લક્ષણો જેવા કે ખૂબ પરસેવો થવો અને અશક્તિ લાગવી, માથાનો દુખાવો, ચક્કર આવવા, સ્નાયુઓમાં દુખાવો અને અશક્તિ આવવી, ઉબકા અને ઉલટી સહિતના લક્ષણો દેખાય તો તરત તબીબી માર્ગદર્શન હેઠળ ઉપચારની અપીલ કરાઈ. ગરમીનો પારો વધતા રોગચાળો વધ્યો. મહીસાગરના લુણાવાડા સ્થિત જનરલ હોસ્પિટલમાં ફૂલ થઈ ગઈ. જનરલ વોર્ડ ફૂલ થતા હોસ્પિટલની લોબીમાં લોકો લઈ રહ્યા છે સારવાર. હોસ્પિટલમાં અવ્યવસ્થાથી દર્દીઓ થયા પરેશાન. દર્દીઓનો આક્ષેપ છે કે જિલ્લાની મુખ્ય જનરલ હોસ્પિટલમાં મુખ્ય સર્જન ડોક્ટર જ નથી. દર્દીઓને સારવાર માટે 150 કિલોમીટર દૂર અમદાવાદ, વડોદરા જવું પડે છે. કરોડોના ખર્ચે નવી હોસ્પિટલ બનાવાઈ, પરંતુ ત્યાં હોસ્પિટલ શિફ્ટ કરાઈ નથી. તો આ તરફ હોસ્પિટલના અધિક્ષકે કહ્યું કે ગરમીના કેસો વધતા દર્દીઓને પાછા મોકલાતા નથી, પરંતુ તેમને હોસ્પિટલમાં લોબીમાં સારવાર અપાઈ રહી છે. અવ્યવસ્થા નથી, પરંતુ તેમને સારવાર અપાઈ રહી છે. કેરળના તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અનેક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા. તમિલનાડુના થુથુકુડીના વાતાવરણમાં પલટો. એકાએક વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી વહેતા થયા. વરસાદના કારણે લોકોને ગરમીમાંથી મળી રાહત. 21 મે બાદ આવશે હવામાનમાં પલટો. 26થી 30 મે રોહિણી નક્ષત્રમાં થશે વરસાદ. રોહિણી નક્ષત્રમાં વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે લગાવ્યું અનુમાન.
4 જૂન સુધી વરસાદ ચાલશે. 17થી 28 જૂનમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું અનુમાન. 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર થશે ભારે વરસાદ. દક્ષિણ પૂર્વ તટ પર 30 મે સુધીમાં વાવાઝોડું સક્રિય થશે. જૂન શરૂઆતમાં વાવાઝોડાની શક્યતા. વાવાઝોડા સાથે પવનની ગતિ તેજ રહેશે. સુરતીઓ માટે માઠા સમાચાર. સ્ટાર ફ્લાઇટ સુરતથી બેલગામ અને કિશનગઢની ફ્લાઇટ બંધ કરાશે. 14 જૂનથી ફ્લાઇટ બંધ કરાશે. યાત્રીઓની સંખ્યા સતત ઓછી થતી હોવાથી લેવાયો નિર્ણય.